નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ રેગ્યુલર હવામાન માહિતી આપતી યુટ્યુબ ચેનલ ઉપર. તો સૌપ્રથમ તો જે કોઈ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ ન કીધી હોય તો એક લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન હશે, એ દબાવી દેજો, એટલે મારા વિડીયો તમારા મોબાઈલના સ્ક્રીન ઉપર જોવા મળે હું અપલોડ કરા એટલે. તો હવે આપણે વાત કરીએ આવનારા વાતાવરણ બાબતની. તો અત્યારે આપણે જે છવ્વીસ તારીખથી ઓગણત્રીસ ત્રીસ તારીખ સુધીનું જે વાતાવરણ છે તે બાબતની આપણે વાત કરીએ તે પહેલાં આપણે હજુ ઘણા વિસ્તાર એવા છે કે જ્યાં આપણે હજી વાવણી પણ નથી થઈ, જેમાં મોટાભાગના કચ્છના વિસ્તારો એવા ઘણા બધા છે કે જ્યાં હજુ સુધી આપણે વાવણી લાયક વરસાદ પણ જોવા મળ્યો નથી. તો એ જે આપણે આ રાઉન્ડમાં છે તે મોડલો છે તે વરસાદની માત્રા ખૂબ જ ઓછી બતાવે છે, એટલે કે વરસાદ છે તે બતાવતા નથી. એટલે કે કાલથી જે છવ્વીસથી ઓગણત્રીસ ત્રીસ તારીખ સુધીનો જે વરસાદની રાઉન્ડની વાતો ચાલે છે તે બાબતમાં તો તેમાં એવું છે કે આપણે જે જીએફએસનું મોડલ છે તેમાં આપણે સિસ્ટમ સર્ક્યુલેશન છે તે ગુજરાત ઉપર આવે જ છે, અપર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ, પણ તેમાં જે મિડ લેવલનો ભેજ હોય તેનું પ્રમાણ ખૂબ જ ઓછું છે, એટલે વરસાદની માત્રા જે છે તે મોડલો છે તે ઓછી બતાવી રહી છે, એટલે કે સિસ્ટમમાં ભેજ છે તે ખૂબ જ ઓછો બતાવે તે મોડલ મુજબ. એટલે આપણે વરસાદની માત્રામાં ઘટાડો છે તે ટૂંકમાં મોડલો છે તે બહુ કલર નથી બતાવતા. આગળના રાઉન્ડમાં આપણે બાવીસ ત્રેવીસ તારીખ સુધીમાં ત્રેવીસ તારીખ વાળું જે સર્ક્યુલેશન હતું તેમાં પણ મેઇન કારણ છે તે અમુક ટકા ભેજીને લીધે પણ હતું. સાતસો એસપીએ ઉપર એક અપર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય હતી, પણ ભેજી થોડી સૂકા પવનો છે તે વીચમાં મિક્સ થતા હતા, તેના હિસાબે આપણે જો કે ધાર્યા કરતાં સારી એવી વરસાદની એક્ટિવિટી જોવા મળી, પણ જે જોવા મળવી જોઈએ તેવી એક્ટિવિટી જોવા છે તે નથી મળી બાવીસ અને ત્રેવીસ તારીખ દરમિયાન. તો આવનારી આપણે જે જોવા જઈએ તો અત્યારે આપણે મધ્યપ્રદેશ લાગુ વિસ્તારો ઉપર અપર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય છે, તેમજ એક બંગાળની ખાડીમાં પણ એક સર્ક્યુલેશન છે તે સક્રિય છે. તો હવે આવનાર દિવસોમાં ગુજરાત ઉપર યુએસસી છે તે ગુજરાત ઉપર આવશે. મિડ લેવલ ઉપર અપર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે તે ગુજરાત ઉપર આવશે, એટલે કે કાલથી વરસાદના જોરમાં સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં વધારો થશે આવતીકાલથી. તો ઈસ્ટ વેસ્ટ શિયર ઝોન પર સક્રિય થવાની શક્યતા છે. આ પરિબળોની સંયુક્ત અસર હેઠળ આપણે જોવા જઈએ તો કાલથી ઓગણત્રીસ ત્રીસ તારીખ સુધીમાં એક વરસાદનો રાઉન્ડ છે તે જોવા મળશે. જોકે હાલ આપણે મોડલો છે તે વરસાદ ઓછો બતાવી રહ્યા છે, પણ આપણે આપણા અનુભવ અને પરિબળોને આધારિત આપણે એક અંદાજ એવો કરી રહ્યા છીએ કે જે મોડલો બતાવે છે તેના કરતાં આપણે એક વધુ વરસાદ છે તે જોવા મળશે. ઘણા વિસ્તારમાં ભારે વરસાદ તો કોક કોક ટૂંકા વિસ્તારમાં અતિ ભારે સુધીનો વરસાદ પણ જોવા મળે તેવું આપણે અત્યારે લાગી રહ્યું છે.
છવ્વીસથી ત્રીસ તારીખ સુધીના સમયગાળા દરમિયાન. એટલે હાલ આપણે એવી શક્યતાઓ માની રહ્યા છે કે કાલથી આપણે ત્રીસ તારીખ સુધીમાં વરસાદનો રાઉન્ડ છે તે સૌરાષ્ટ્ર અને આ રાઉન્ડમાં આપણે કચ્છને પણ સારો એવો લાભ મળશે, જેમાં આપણે ઘણા વિસ્તારોમાં વરસાદ છે તે જોવા મળશે અને જામનગર, દ્વારકા અને પોરબંદરમાં પણ આપણે આ સારો વરસાદ જોવા મળે આ રાઉન્ડમાં તેવી આપણે અંદાજ લગાવી રહ્યા છીએ. હાલની સ્થિતિ મુજબ પરિબળોની પરિબળો અને આપણા એનાલિસિસ અને અનુભવ મુજબ એવું લાગે છે કે જે મોડલો બતાવે છે તેના કરતાં વધુ વરસાદ છે તે જોવા મળશે. બાકી આવનાર દિવસોમાં આપણે આવનારો જે જુલાઈ મહિનો છે તેમાં પણ શરૂઆતમાં આપણે વાતાવરણ ખૂબ જ સારું લાગી રહ્યું છે, એટલે કદાચ આપણે તેમાં પણ વરસાદના રાઉન્ડ છે તે આવી શકે છે, પણ તેની આપણે અપડેટ થોડા દિવસ પછી આવશું. પણ આપણે જુલાઈ સ્ટાર્ટિંગમાં કદાચ વાતાવરણ પોઝિટિવ આપણે દેખાઈ રહ્યું છે. તે પહેલાં આપણે આ રાઉન્ડને લઈ લઈએ. છવ્વીસથી ત્રીસ તારીખ સુધીનો સમયગાળો છે, તેમાં આપણે કાલથી વરસાદના જોરમાં વધારો થશે અને અલગ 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 લેવલમાં ટૂંકમાં અલગ અલગ વિસ્તારોમાં જેમ પરિબળોની સ્થિતિ ચેન્જ થશે તેમ અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ દિવસે આપણે વરસાદની ગતિવિધિ જોવા મળશે. હળવો, મધ્યમ, ભારે અને અમુક વિસ્તારોમાં અતિભારે સુધી પણ જોવા મળશે. તો આ વિડીયોને તમે વધુમાં વધુ ગ્રુપ સુધી શેર કરી દેજો, વધુમાં વધુ ગ્રુપમાં શેર કરી દેજો. તો ફરી મળીશું નવી અપડેટમાં, ત્યાં સુધી રજા આપશો. આભાર.